છોટાઉદેપુર તાલુકાના ભોરદલી ગામ પાસે લો લેવલનો કોઝવે તૂટી હાલતમાં. છોટાઉદેપુર પંચાયત માર્ગ મકાન વિભાગ રિપેર ન કરતા ગ્રામજનોને પ્રશાસનને જગાડવા માટે તૂટેલા કોઝવેમાં પથ્થરો પૂરીને રસ્તો બનાવવાની જાત મહેનત કરી છોટાઉદેપુર પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને જગાડવા માટે સૂત્રોચ્ચાર કર્યા અને પુલ આપો, પુલ આપોની માંગણી કરી. મધ્યપ્રદેશ સરહદને અડીને આવેલા એમ છોટાઉદેપુર તાલુકાના છેવાડાના 10 જેટલા ગામોને અને મધ્યપ્રદેશના ગામોને જોડતા રસ્તા ઉપર ભોરદલી ગામ પાસે આવેલા કોતર ઉપર લો લેવલનો કોઝવે છેલ્લા 5 વર્ષથી બંને તરફથી તૂટી ગયેલ હોવાથી બે વાહનો પસાર થઈ શકતા નથી. રાત્રિના સમયે મોટો અકસ્માત થાય તેવી ભીતિ છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ વારંવાર ગ્રામજનોએ કોઝવેને રિપેર કરવા માટે રજૂઆત કરવા છતાંય તંત્રના કાને અવાજ પહોંચતો નથી. જ્યારે અગાઉ પુલ બનાવવા માટે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. બંને છેડે મોટા પ્રમાણમાં તૂટેલ કોઝવે ઉપરથી પસાર થવું ખૂબ જ જોખમી છે. ગામ લોકોનો આરોપ છે કે આદિવાસી વિસ્તારના વિકાસના સરકાર દાવા કરે છે, પરંતુ ખરેખર વિસ્તારમાં હાલત ખૂબ જ કફોડી છે. હાલ તો પ્રશાસનના બહેરા કાન સુધી પોતાનો અવાજ પહોંચાડવા ગામ લોકો જાતે જ જાત મહેનત કરી મરામત કરી રહ્યા છે અને સૂત્રોચ્ચાર કરી પુલની માંગ કરી રહ્યા છે.
પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં જે ખડકવાડા ભોરદલી રજવાડ બાલાવાડ તરફ જતા રસ્તા પર જે બે નદીઓ આવેલી છે, એક સુક્તા કોતર, ઓરસંગ નદી, એ નદીઓ પર લો લેવલના કોઝવે આવેલા છે. જે કોઝવે 5 વર્ષથી વારે ઘડી વરસાદની સિઝનમાં તૂટી જવાય છે અને અહીંયાની જે પ્રજા છે, 20થી 25 ગામની પ્રજા છે, એ અહીંયાથી અવર જવર કરતી હોય છે. એટલે વરસાદની સિઝનમાં ઘણા બધા લોકો ભોગ બને છે. એટલા માટે આ ઘણા સમયથી સરકારમાં આ જે લો લેવલના કોઝવેને બદલે ઓવરબ્રિજ બનાવવા માટે તો સરકારમાં રજૂઆત કરી અને ત્યાંનું તંત્ર ઘણા વખત જોઈ જાય છે, ફોટા પાડી લે છે, પરંતુ અહીંયા જે સમસ્યા છે એ સમસ્યા આજ દિન સુધી આવીને આવી પડી રહી છે. એટલા માટે અમારે સરકારશ્રીના જે પ્રતિનિધિ અને ત્યાં કર્મચારી તંત્રને અમારી વિનંતી છે કે અહીંયા દર વર્ષે 5 વર્ષથી હેરાનગતિ થઈ રહી છે તૂટી જવાથી, તો વહેલી તકે આ જે પુલો મંજૂર કરે અને અહીંયાની જે પ્રજા છે એનો પ્રશ્ન હલ થાય એવી અમારી આ ગ્રામજનો અને ગામ લોકોની માંગ છે. અત્યારે હાલમાં ગ્રામજનો જાતે જ અહીંયાથી સાઈડમાં પથ્થર જે ધોવાઈ ગયેલા એ પથ્થર પૂરી અને માર્ગને આ અત્યારે એને સીધો કરી અવર જવર માટેનો વાહન વ્યવહાર જવર જવર માટેનો આજે રસ્તો બનાવી દીધો છે.
અમારી એટલી માંગ છે સરકારને કે આ પુલ જલ્દથી જલ્દ આવી જવો જોઈએ. અને ઘણીવાર અમે ચોમાસામાં તકલીફ પડે છે કે અમે અમારા ગામથી પેલી સાઈડ બી જઈ શકાતું, આ સાઈડ બી નહીં શકાતું. ઘણીવાર ચોમાસામાં તકલીફ પડે છે અને ઘણીવાર ગાડી બી ચોમાસામાં તણાઈ જાય છે, ઘણાને અકસ્માત થઈ શકે છે. એટલે અમારી એટલી સરકારને માંગ છે કે અમારે જલ્દી જલ્દ બ્રિજ આવવું જોઈએ. હા, એમાં અમે ઘણીવાર અમે એવું કરીએ કે અમે પોતાના ખર્ચાથી અમે અહીંયા પુરાણી કરીને અમે વાહન ચલાવી શકીએ છીએ. અમારા ઘણીવાર તકલીફ પડે છે કે અમે તૂટી જાય ત્યારે અમે પોતે પૂરણ કરી કરીને અમે અહીંથી જઈએ છીએ. અને ઘણીવાર અમે ચોમાસામાં કે આ તૂટી જાય ત્યારે અમારે 108 બોલાવવો હોય તે બી અમને તકલીફ પડે છે અને કોઈ બીમાર પડે તે બી છોટાઉદેપુર જવામાં તકલીફ પડે છે. અમારા ગામમાં કોઈ દવાખાનું નથી, અમે કંઈ નથી, એટલે અમે 108 બી આવવા લાવવા તો તકલીફ પડે છે. એટલે જલ્દ સે જલ્દ અમારે બ્રિજ અહીંયા જોઈએ, કેમ કે બ્રિજ નહીં હોય તો અમને બહુ તકલીફ પડે છે. અમારું નામ દલુભાઈ રાઠવા, ગામ ભોરદલી.
રાઠવા રમેશભાઈ ખુમસિંહભાઈ, ગામ ભોરદલી. અને આ લોકો જે અમારે ઘણા 4-5 વર્ષોથી તૂટી ગયેલું છે, એનું કંઈ કામ સોલ્યુશન આવતું નથી. અને અમારે અવર જવર માટે 10-15 ગામોના લોકોને તકલીફ થાય છે. અવર જવર માટે કંઈ બી ઇમરજન્સી કામ દવાખાને વગેરે જવું હોય તોય બી અમને તકલીફ થાય છે. અને આ પુલિયાનું કોઈ સોલ્યુશન આવતું નથી. એના માટે અમારે જેમ બને તેમ જલ્દી થકે બની જાય એવી અમારી નમ્ર વિનંતી છે સરકાર.